હાલો, this is my ભાઈ.
એટલે આવી મુસુભાઈ હોય.
તો મુસલવાળી બાઈ હોય.
એટલે વાઈફ એટલે બાયડી થાય, તને ખબર પડે કે નહીં બોતડા? હે?
મારી અત્યારે ઓળખતો જ નહીં કોણ છે.
એટલે તું મને નથી ઓળખતો?
ના ના.
એટલે ભલા મારા મને આખા ગામડા ઓળખે અમને બધાને હો. કઈ રીતે કે અમે કોણ? ઠાકોર સમાજ, કુંવારી નાથ, એમની વંશાવળી વાત છે. એમના નામ વાંચે એટલે અમે કોણ કહેવાય? વૈવંતા વૈવંતા.
હવે ખબર પડી તને ભાઈ આવા છે. વાહ, તારી માની મીઠાઈ.
ખબર ન પડી?
હા, ભૂત જેવું લાગે, આખલો જેવું લાગે.
તું લોકો જેવું. જો ભાઈ, એમ નહીં ખબર પડે અમે કોણ કહેવાય ખબર? અમે ભવો ભવની ભવાઈ વાંચે અને માતાજીની ભવાઈ કરે એટલે કોણ કહેવાય? ભવાયા ભવાયા.
હવે ખબર પડી તમે બધા ભોંયની આયા. વાહ, તારી માની મીઠાઈ.
આમાં ખબર ન પડે. જો ભાઈ, અમે કોણ કહેવાય ખબર? અમે કહેવાય તલગરા તલગરા.
હવે ખબર પડી તમે તૈણ ગારા તૈણ ગારા.
બોલ બોલ કરું છું, મોઢું દુખાડશે.
જેઠો બેહના ટોલા.
એક વાર કીધું ખબર ન પડે.
તો અમથા એવી છે.
જો ભાઈ, એમાં ના ખબર પડી. હું બોલું ને એમ તારે બોલવાનું. હું બોલી રહું પછી તારે બોલવાનું,
તું બોલી રે એટલે પાછળથી બોલવાનું.
પછી બોલવાનું, બરોબર?
બરોબર બરોબર. તું બોલી રે પછી પાછળથી ને થઈ ગયા.
હા, તૈયાર? ગામડે ગામડે.
ગામડે ગામડે. આની હજુ એનું કીધું મારી વાહેથી બોલવાનું, વાહેથી બોલું છું.
ઇલા વાહણીએ એમ નહીં, વાહેથી બોલું ને હું બોલી રહું પછી તારે બોલવાનું.
માણિયા ચોકર કરતો કોઈ વાહે વાહે કરો ફોન.
હવે એમ ના કરતો, હું બોલી રહું પછી બોલવાનું, બરોબર? ગામડે ગામડે
ગામડે ગામડે
અને શહેરો શહેર, એની અંદર
શહેરો શહેર, એની અંદર
મોટા મોટા અમે પ્રોગ્રામ કરવા વાળા.
મોટા મોટા તમે ગોદડા કરવા વાળા.
મહાણિયા, 2-3 દી તારો પોદરો આમ પડે છે મહાણિયા.
મારી પ્રોગ્રામ કહેવાય, પ્રોગ્રામ.
તારો થાય પ્રોગ્રામ, નકર મહાણિયા પોદરો જ કહેવાય.
એ તારી વાત સાચી. મિત્ર, તમારે બીજી બધા વાત, તને આવતા આટલી બધી વાર કેમ લાગી?
મિત્ર, આવતા વાર કેમ લાગી એમ?
હા,
મિત્ર, મને ઊંચા ઊંચી નોકરી મળી.
તને વળી નોકરી?
હા,
તારું એ જોઈ લાગતી નથી, કેવી નોકરી મળી?
અને ઊંચામાં ઊંચી નોકરી મળી છે.
માસ્ટરની નોકરી મળી હશે
માસ્ટરનું શું આવે મારી પાસે?
તો ફોતેરની નોકરી હશે
ઓર્ડર કરતા ઊંચી,
ઊંચી, પીઆઈની, પ્રોફેસર, જજ, મહાન્ય
પીઆઈ કરતા ઊંચી, ઓફિસર કરતા ઊંચી, જજ કરતા ઊંચી. મિત્ર, એક નોકરી મળી છે છોકરા રમાડવાની.
છોકરા પાડો એક એક નોકરી કહેવાય.
મહાણિયા, તું છોકરો મારો ન પાલવી એક માવતીલાલ.
ઇલા ભલા માણા, હું પેલા માસ્ટર હતો, 50 50 છોકરાની એક હારે આમાં મનાઈ જતો. તારું એક છોકરું શું કહેવાય?
એમ તું એક છોકરાને પલવી તો એમ કર, નાટકની અંદર નાટક, તું થઈ જા પપ્પા, હું થઈ જાઉં તારો છોકરો.
હા, પઢવી દઉં. હા,
આ મારા છોકરાની વાત કરું
એવું કાંઈ વાંધો નહીં, એમાં હું તારો પપ્પા બની જવાય.
એમ ને?
હા,
જો પપ્પા, છોકરો ક્યાંથી આવે છે ખબર? નિશાળેથી આવે છે.
નિશાળ દફતર ક્યાં?
હા હા, આ દફતર.
તારા બાપુ ઓળખીતું છે. આ દફતર.
આ દાઢી વાળો પપ્પા મારો.
એ એ એ ગાંધે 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 બાપુ ગાંધો લેવાય.
અત્યારના છોકરા મહણિયા એવા જ હોય છે.
કાંઈ વાંધો કરે. મારો દીકરો મારો બચ્ચું. હા,
કાળી વાળો પપ્પો.
બોલ મારો દીકરો કેમ નો વસ્તુ?
આ પપ્પા, આ પપ્પા, આ પપ્પા, મને ભૂખ લાગી છે.
હા હા, એટલે પણ અત્યારે અડધી રાતે મારે ક્યાંથી લાવું તારા હાથે?
પણ ગમે એ કાંઈ તાર ખાવું ને કપડા ફાડી નાખી.
હે, આ એક જ જોડ છે.
હા હા હા, મારા ખીચડી ખીચડી ખીચડી
શું ખાવું બોલ? તમારે ઘરે ખીચડી બનાવી રાખો મગની હો.
ખીચડી લાવ પપ્પા, એમાં લાંબી લાંબી ખીચડી વાળીની બકરીનું દૂધ.
આમાં દૂધ
દૂધ
એટલે બકરાનું દૂધ હોય અત્યારે. ઓલા ભેંસનું હોય, ગાયનું હોય, બકરાનું છે ને.
ને મારે બકરીનું ખાવું છે.
આમાં બકરા નથી.
એ લે ખણાય તારી મારો બાપો મારું દૂધ લાવ્યો પપ્પા. એમાં પપ્પા ઘી
એટલે આમાં ઘી કેવું સારું
સારું લાગે. ઘી ખાલી છે એની. ઘી લાયો પપ્પા, એમાં કઢી
આમાં દૂધ ને ખીચડી ને આમ કઢી નો હાલ લાગે.
સારું લાગે.
આમાં આવી ગયું.
પપ્પા પપ્પા, એમાં આખા ગુંગાનું અથાણું.
હા હા, એટલે ગુંદા ગુંદા કહેવાય.
આઈ ગુંગા વાળું લાય કે કપડા ફાડી નાખે.
ઉભો રે.
મજા ભાઈ આવે છે.
યાદ આવી પાછું.
પપ્પા, એમાં ખીલો
હા, એટલે મહાણિયા એ આમાં શીરો ન હાલ લાગે.
ખીલો,
એટલે શીરો ક્યાં લાવો?
હા, એ ખીલો લાય, ખીલો મીડિયા પાસે ખીલો.
શીરો લાવ્યો જો.
પપ્પા લાય.
હા, રવાનો. હા,
પપ્પા, એમાં ઠીઠન
એટલે એ આમાં શીખર આટલું બધું ભેરું શીખર ન હાલ લાગે.
હાલ લાગે તારી મારો બાપો મારું.
ગાંધે ગાંધે ગાંધી શીખર ક્યાંથી આવી? શિખર લાવ્યો.
પપ્પા, એમાં જુલ્ફી
હા, એટલે અત્યારે ગુલ્ફી આ શિયાળામાં ન હોય ઠરી જવાય.
મને શિયાળામાં જ ભાવે.
આ ગુલ્ફી લાવ્યો.
પપ્પા, બધું ભેગું કરી નાખ.
હવે આ ભેરું ન કરવાનું હોય.
કોણ રબડી કરી ખાવાની મજા આવે. એ હેઠું નહીં મૂકવાનું. ઈમે નહીં, બે હાથે બે હાથે.
એટલે માણીએ બે હાથે છોડાય.
આ સોરા હે.
હા લે, આ શું થાય છે?
ભેગું થઈ ગયું પપ્પા?
બધું
એ થઈ ગયું પપ્પા, બધું નોખું નોખું પાડી દે,
એટલે નોખું ન પડે.
પાડી દે.
આમાં છોકરા હોય કોઈ નહીં.
તારો છોકરો ઘરે આવો આળસી છે અમારે.
ભેરું કરે નોખું કયો કરે?
આ એવું કરાવે છે મહાણીમાં.
આ
તારાથી મોત પડવા ઈ છોકરું.
જો મારે અહીંયા નાટક ભજવવાનું છે. નાટકની અંદર નાટક બસ મારે નાટકની અંદર ટેકો જોઈએ છે.
કોનું ઘર પડે ટેકો આપવા તૈયાર
એટલે એમ નહીં, કલાકાર જોઈએ છે, બાયડું છે તાર પાસે?
છે ને?
એક
તારી પાસે કેટલી?
એક હોય, કેટલી હોય?
બચારો હાવ ગરીબડો છે, લે હાવ ગરીબડો.
એ એ એ એક બાયડી વાળો ગરીબ કહેવાય, ગરીબ કહેવાય.
હા, ગરીબ જ કહેવાય.
તાર કેટલી?
મારા 550
5.5. એટલે પાંચ તો બરાબર હાથની ક્યાં છે?
અડધું ભાગોટા ભાયડા આયા ઈએ.
એ રાખે. એટલે બોલાવ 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 બોલાવ.
બોલો હે વાલી વીજળી રે વાલી બટાકી રે તને આવતા લાગી કેમ વાર, તને આવતા લાગી કેમ વાર, મારે તને મારે.
આવતા લાગી તે વાર. તારા રે સ્વામી સતીવારે, સ્વામી સતીવારે, સતીવારે. દાઢી કરાવો કે આવો હમણાં કોટા વાગ્યા.
મારે મોઢા મોઢું શું ખાલે? એટલે તને ખબર પડે કે નહીં? તું મોઢું ધોવે ક્યારે?
અને આ ધોઉં છો ને આ મહિના 5 મહિના મહાન
અરે હા મિત્ર, આ બધી તારી?
તું મહાનિયા તારી છે, મારી હોય તો
એટલે એમ નહીં કે બધી તારી છે એમ. આમાં કોઈ બગડે તો?
પેલો નંબર પાસ. અરે હા હા, અરે કલ્યાણભાઈ, thank you, thank you.
હા, અરે ભાભી, વાહ વાહ વાહ. અરે ભાભી,
આ તો વ્યાસ ખેતરથી વાત છે, મહાનિયા ખેતર
તારે હું
મકાઈ.
અરે ભાભી, તમે અહીંયા?
હા હા હા, હું આમની કંપનીમાં કામ કરું
અરે ભાભી, આની આની કંપનીમાં? હા, હું તમને આપવાનો છું. હું આપે તમને પગાર?
એટલે મોય ને મોય મોય કાયદેસર મારી કરે કર્યા
હું તમે તમે આમ આવા કરો ભાભી. હે આ તું મોઈ લાયો, કાયદેસર લગ્ન કર્યો એમ?
કાયદેસર ભાઈ
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. કાયદેસર લગ્ન કર્યા તો મીઠોર તો બાંધાય છે એમ.
હા, કથાળા લીંડા
એટલે મીઠોર છે, મીઠોર.
મીઠો નતા કથાળા લીધું તાત્કાલિક મારી મારતી
કાંઈ વાંધો નહીં. ફેરા ફરી ફરતા હતા, કોકણી હતી
કોપેડી નથી, કોપેડી નથી હતી ને કૂતરી ની
શું? એટલે સોરી બાંધવી જોઈએ. એ બધી વાત જવા દે. તું ફેરા ફરી અને પછી આ ફેરા છોડી તો ક્યાં ગયો હતો?
ગયો તો ને તાર બાપા રખા પા
ક્યાં? મારા બાપાને પડી ગયા 10 વર્ષ થયા.
થોડાક નીચે મારો.
મારવા જ રાજી છે.
ના ના, થોડાક નીચે સપોટા મારો.
એમ
હા, નીચે. આ હરકો આમ ટોન્ટી કહી દો છે. હા, એમ.
એમ છે ને?
હા હા, છે ને એના
બીજી બધી વાત જવા દે. હાલ, એને કઈ છે શું છે એમ? અરે ભાભી, અરે ભાભી, તમારે કઈ દીકરી દીકરો?
હા, એને એક દીપડી છે.
એને મોકલો, હું આવું. આવ, બોલો બોલો. પૈસા તારે શું કરવાનું? બોલો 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 બોલો.
તારા તારા હાથ પકડો ચોખા ખાયા હતા. મારી મારા બાપના મારા જોડે મારે ગયો.
અલ્યા, અત્યારે ઇંગ્લિશમાં કઈ દાખલો કીધો.
ના, તને ઇંગ્લિશમાં આખલો નથી કીધો, તને ઇંગ્લિશમાં બાંધ્યો બળદિયો કીધો.
અરે, મેટ્રિક પાસ છું.
હા, હું મેટ્રિક પાસ, તું ઘણામાં હું ગટકુડામાં.
હા હા, હું તમને મારો પરિચય દઈ દઉં છું. This is my mother, this is my husband. I am love marriage from Rajkot.
I am marriage, રાજકોટમાં લવ મેરેજ કર્યા હતા.
હા,
ઇંગ્લિશ આટલું બધું બોલે, મને કાંઈ ખબર જ ન પડતી.
મહણિયો મહણિયો, મન નથી પડતી, તને ક્યાં પડવાની છે?
લવ મેરેજ કરીને આવી છું. એમની સાથે લવ મેરેજ કર્યા હતા એમ. મારી પણ નાની બેબી છે, દીકરી છે નાની. બોલાવું? ક્રીમ રોલ માગશે હું બેસ્યું. બોલાવું છું, અત્યારે જોઈશે ને. બેટા કાજલ,
કેવું છે મમ્મી?
ઘરમાં મહેમાન આવ્યા છે.
કેમ છો? મજામાં છો?
આ તો હવે હાથ નથી લેવા છે, કેટલી વાર?
એટલે એક એક ચડી હતી હે. કાંઈ વાંધો નહીં. નમસ્તે ભાભી.
જય માતાજી.
આ કોણ છે?
આ મારા પતિ છે, ઓલા મારા મમ્મી છે, ઓલા મારા ઘણા દાદી માં છે.
એમ, બરાબર. તમારે કાંઈ ભાઈ દીકરો દીકરી?
છે ને દીકરી તો છે. મારે ભગવાન માતાજીની દયાથી એક નાની એવી દીકરી છે.
એને દીકરી છે.
બાપ રે બાપ, દીકરી.
દીકરી નહીં, દીકરી અહીં આવશે ને તે અને કોણ બહુ માગે છે.
હા, એમ આનો આપી દઈશ કાઢી.
હા, એનું ન આવે, દુકાન ખોલાવું.
હા, કાંઈ વાંધો. મોકલો મોકલો.
એ દીકરી સુશીલા.
આ તને ચૂસી લે છે.
આ તમે જોઈ જોઈને ચારી ગમ
આ તમને ખબર છે કોણ છે?
કોણ છે?
આ મારા વર છે, વર.
એ ભાભી, તમારે કાંઈ દીકરી?
મારે પણ દીકરી છે. હા.
બોલો બોલો.
બેટા લતા,
અરે આનો મતલબ સોરી.
આ મારા મમ્મી છે.
આ તમારી મમ્મી.
અને આ કોણ છે ખબર તમને?
મન
આ મારો નોકર છે.
હાય, મરી જા મરી જા મહાણિયા, મરી જા. હાય, મરી જા તું. મર જેવો મરદ થઈ એક મારી તને નોકર કે જાય.
મરી જાય,
આગો જા, મરી જા.
મરી જા તું મહાણિયા, મરી જા ને.
આ નોકર નોકર કે શું કરવું? કઈ કામ કર્યું છે?
એટલે આ સમય એક એવો હતો ને, એના પિયર રીહીન જતી રહેતી ને તે કપડા પડ્યા હતા, એના ઘાઘરો ને પોલકું ધોઈ આવ્યો હતો.
હા, માણિયા બધું જોવે, ઘાઘરો પૂરતું જોવે.
મહાણિયા એ કોક દી રોટલા કરીને દે. મહાણિયા, તું શું કરી દે?
કાંઈ વાંધો નહીં મિત્ર, તારી બાયડીઓને કહી દે, હાલો નાટકની અંદર નાટક.
એ તમને કહું છું, બહુ મોડું નાટક તૈયાર છે, બરોબર? કારણ કે જો સરસ સાથે કામ, 2 કિલો ખાંડ તમારે લાવવાની, 200 ગ્રામ ચા અમારે લાવવાની. તમારી પેલા અમે લઈ આવી, પાંચે જણી છે, પાછળ હેઠળ મારી.
એટલે 2 કિલો ખાંડ મારે લાવવાની, 200 ગ્રામ ચા તમારે લેવાની.
હા હા,
શાબાશ મારા વકલિયા. ગામ ગુગરિયાણે કહેવાનું કે અમે આખા ગામના મહેમાન, એક ઘરના નહીં પણ અમે આખા ગામના મહેમાન છીએ. એટલે 2 કિલો ખાંડ અને 200 ગ્રામ ચા આવી જાય એટલે નાટકની શરૂઆત થઈ જાય મારા વકલિયા. આયા પ્રમાણ બેઠા પ્રમાણ, ભલે ગુગરિયા આવું મારા વકલિયા, 2 કિલો ખાંડ 200 ગ્રામ ચા અને દૂધ તો ડેરીએ મળી જશે.
એ વાલા, આ બાજુ ખેડૂતના મને બોલાવે છે. લીલા ભાભી, આ બાજુ આવો, તમને દઉં.
હા, લમણામાં.
લમણા મને એ ચા.
શાબાશ મારા વકલિયા. 2 કિલો ખાંડ 200 ગ્રામ ચા આવી જાય એટલે નાટકની શરૂઆત થઈ જાય મારા વકલિયા. આયા પ્રમાણ બેઠા પ્રમાણ, ફટાફટ બોલી જાઓ. એટલે
ફૈબાને બેનો કે બોલતા જ થોડું થોડું, મહેમાન આવ્યા હતા. હે, કાલ બોલાવ્યું નથી એટલે બોલતા નથી આગળ.
આજ માતાજીનો વેશ નહીં આવે મારા વકલિયા.
હા,
ડાયરેક્ટ લીલા ફૈબા તરફથી 1 કિલો ખાંડ મળી આવશે મારા વકલિયા.
ચાલો ભાઈ, કાંઈક આપણે થોડું બાટો મારો, ચાલો ઊભા રહેજો. હલો દિલાભાઈ, જલ્દી
લીલા ફૈબા તરફથી 1 કિલો ખાંડ મળી આવશે મારા વકલિયા. ચા બોલતા રહેજો, ચા વગર મારા વકલિયા દી ઉગે નહીં. ચા આદમીને બોલાવજો. હા, મારી બેન તરફથી એક મણ,
ઊભા રહો, લખાવું લખાઈ દઉં કે ચાલો.
હંસાબેન તરફથી 500 ખાંડ મળી આવશે.
બસ આગળ બોલાવી દો, કાલ બોલાય નથી.
કાલ માગ્યું નતું મારા.
હા, મોડું થાય કરે બહુ કીધું બાપા. હે, જો માટે પ્રેમથી બોલતા રહ્યો, ધ્યાન ધ્યાન. અને જે બોલો એ ખાના છોકરા ગમે દીકરા બોલજો નાના હોય ને, કારણ બપોરથી મુકા ઉપડી જશે.